લાગે છે ને હાલ પેકેટ તોડી અને આ વેફર કાઢી હોય, પણ ના, આ કોઈ બહારની પેકેટવાળી વેફર નથી. આ છે ઘરે બનાવેલી ઇન્સ્ટન્ટ વેફર. માત્ર પંદર મિનિટમાં બહુ ઓછી મહેનતથી, કોઈ ઝંઝટ વગર બિલકુલ બહાર જેવી ટેસ્ટી વેફર તમે ઘરે જ બનાવી શકો છો. કેવી રીતે, ચાલો જોઈએ. ચાર બટાકા લીધા છે, એને પાણીથી વોશ કરીને લીધા છે. અત્યારે માર્કેટમાં આ રીતે નવા બટાકા મળતા હોય છે, એ જ લીધા છે અને એને છોલ્યા પછી પાણીમાં નાખતું જવાનું છે. તો બટાકા છોલાઈ ગયા છે અને અહીંયા સંચો લીધો છે વેફર પાડવાનો, જે પ્લેન વેફર પડે છે એ સંચો લીધો છે અને આ રીતે પહેલેથી એન્ડ સુધી બટાકાને ઘસતું જવાનું છે એટલે વેફર આખે આખી પડે. જો આ રીતની વેફર પડતી જશે અને એને પાણીમાં નાખતું જવાનું છે એટલે વેફર કાળી ના પડે. તો બધી જ વેફર આ રીતે પાડી લેવાની છે અને વેફરને તમે જોઈ શકો છો એકદમ પાતળી પાતળી પાડતું જવાનું છે અને પાણીમાં નાખતા જઈશું. તો બધી જ વેફર પડાઈ જાય એટલે આપણે વેફરને પાણીથી વોશ કરવી ખૂબ જ જરૂરી છે, એમાં સ્ટાર્ચનું પ્રમાણ હોય એ નીકળી જાય. તો અહીંયા બીજું પાણીનું વાસણ મેં ભર્યું છે એટલે પાણીમાં નાખતા જઈએ અને આ પ્રોસિજર ચારેક વખત કરી લેવાની છે. તો ચાર વખત આ વેફરને આપણે ધોઈ અને પછી આ પાણી જવા દેવાનું છે. તો આ પ્રોસિજર ચારેક વખત કરી લીધા પછી આપણે વેફરને કોટનના કપડાં ઉપર પાથરતા જઈશું. એને ડ્રાય કરી લેવાની છે એટલે આપણે બહાર તડકે સૂકવવાની જરૂર નથી. અહીંયા પ્લેટફોર્મ ઉપર જ કપડું પાથરી કોટનનું અને હું સૂકવી રહી છું અને એને વધારે મિનિટો સૂકવવાની પણ જરૂર નથી, ખાલી ડ્રાય જ કરવાની છે. જો તમને ઉતાવળ હોય તો કપડાથી થોડી ઘસી લેવી એટલે પાણી નીકળી જાય. અને સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. વેફરને કેવી તળવી એ તમે ખાસ જોજો. તો અહીંયા કોટનના કપડાં ઉપર મેં પાથરી દીધું છે અને પાંચેક મિનિટ સુકાવા દીધી છે. તો અહીંયા વેફર ડ્રાય થઈ ગઈ છે, સાઈડમાં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. અને તેલને ગેસની ફ્લેમ પહેલાં હાઈ રાખવાની અને હાઈ ફ્લેમ કર્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું અને વેફરને તળતા જઈશું. તો અહીંયા સ્લો ફ્લેમ ઉપર નથી તળવાની, પહેલાં હાઈ કરી અને પછી મીડિયમ કરી લેવાની. અને વેફરને વારંવાર આ રીતે પલટાવતા જઈશું એટલે ક્રિસ્પી બને.
તો એકદમ સ્લો ફ્લેમ રાખી અને તમે તળશો તો અંદર તેલ ભરાઈ જશે અને વેફર સોફ્ટ જ રહેશે. એટલે તેલ સરસ રીતે ગરમ થવું ખૂબ જ જરૂરી છે. અને પછી એને ક્રિસ્પી થાય પછી કાઢી લેવાની. જો એકાદી વેફર સોફ્ટ રહી જાય તો એને ફરી તળી લેવી, નહીં તો બધી જ વેફર સોફ્ટ થઈ જશે. તો બધી જ વેફર્સ પલટાવી પલટાવી અને ક્રિસ્પી કરી અને કાઢી લીધી છે. અને હવે એની અંદર વન ટીસ્પૂન લાલ મરચાં પાવડર, વન ટીસ્પૂન દળેલી ખાંડ, અડધી ટીસ્પૂન સંચળ પાવડર, અડધી ટીસ્પૂન મીઠું એડ કરીએ અને અડધી ટીસ્પૂન ચાટ મસાલો એડ કરી લઈશું. તો અહીંયા ઘરના જ મસાલા એડ કર્યા છે, એને મિક્સ કરી લેવાના છે. આ રીતે ઉછાળી અને મિક્સ કરી લઈશું અને પછી ઠંડી થાય એટલે તમે ડબ્બામાં ભરી અને સ્ટોર કરી શકો છો. ફ્રેન્ડ્સ, ઘરની બનાવેલી ઇન્સ્ટન્ટ બટાકાની વેફર્સ તૈયાર થઈ ગઈ છે. રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.